Kheda જિલ્લાના કપડવંજ તાલુકાના કેવડિયા ગામની દૂધ ઉત્પાદન સહકારી મંડળી આવી વિવાદમાં. કપડવંજ તાલુકાના કેવડિયા ગામમાં આવેલ દૂધ ઉત્પાદન સહકારી મંડળી આવેલી છે. આ દૂધ ઉત્પાદન સહકારી મંડળીમાં સવાર સાંજનું 5000 લીટરથી વધારે દૂધ ભરવામાં આવે છે. આશરે 300થી વધારે સભાસદ આ દૂધ મંડળીમાં દૂધ ભરાવે છે. ગત તારીખ 28/12/2024ના રોજ અમૂલ ડેરીની વિઝિટ આવતા જિલ્લા બહારનું દૂધ આવતું હોવાનો વિવાદ સામે આવ્યો છે. કેવડિયા ગ્રામજનોના કહેવાથી છેલ્લા 6 મહિનાથી ગાંધીનગર જિલ્લાના દહેગામના ગંગારામ પંડિત સવાર અને સાંજનું 1600 લીટર જેટલું દૂધ આ મંડળીમાં ભરતા હતા. જે દિવસે અમૂલની વિઝિટ આવી ત્યારે આ ગંગારામ પંડિતના માણસો દૂધ લઈને આવ્યા હતા. દૂધ ઉત્પાદન સહકારી મંડળીના ચેરમેન અને સેક્રેટરીએ આ મંડળીમાં જિલ્લા બહારનું દૂધ લેતા હોવા છતાં અને આ જાણતા હોય તેમ કોઈ જવાબ આપ્યો ન હતો. ગ્રામજનોમાં છેલ્લે કેટલાય દિવસથી આ જિલ્લા બહારનું દૂધ કેમનું આવતું હતું, કોના વહીવટથી લાવવામાં આવતું હતું અને આ દૂધ લાવવાના કૌભાંડમાં કેટલા લોકોનો હાથ હતો તે હવે તપાસ થવી જોઈએ. હાલમાં દૂધ ઉત્પાદન સહકારી મંડળી દ્વારા આ સભાસદનું દૂધ લેવાનું હાલમાં બંધ કરી દીધું છે. અહેવાલ સંજય ચુનારા, ખેડા.
જિગ્નેશભાઈ પટેલ.
જિગ્નેશભાઈ, જે રીતે દૂધ મંડળી વિવાદમાં આવી છે, શું સમગ્ર ઘટના શું બની?
સમગ્ર ઘટના એવી હતી કે ગત 28 ડિસેમ્બરના રોજ અમારા દૂધ મંડળીની અંદર અમૂલમાંથી જે સાહેબો ચેકિંગ માટે આવેલા, એમાં એવું હતું કે એમને કંઈક અમૂલમાં કંઈક ગાળબેલ દૂધમાં કેવડિયા મંડળી દૂધ મંડળીમાં લાગતું હશે એમને, તે અમને ડાયરેક્ટ સાંજના ટાઈમે આવેલા અને એમાં જે સભાસદ બધાનું, જે નાનો મોટો બધા સભાસદો સેમ્પલ લીધેલું હતું અને બધાનું ચેકિંગ થતું હતું.
આ દૂધ કેટલું આવતું હતું અને આ જે ગ્રાહક છે ક્યાંથી લઈને આવતા હતા દૂધ?
એ કોઈને ખ્યાલ નથી. દૂધ લગભગ આવતું હતું એનું ખરું 1200-1300 લીટર, પરંતુ એ ક્યાંથી લાવતો હતો, શું કરતો હતો, કોઈને ખ્યાલ નહીં. અને શંકાના આધાર પર અમારા સેક્રેટરીએ એનું દૂધ બીજા દિવસે બંધ કરી દીધું અને એનો પગાર પણ 6-4.5 લાખનો જપ્ત કરીને મેળવ્યું મંડળીની અંદર, આપ્યો જ નથી એને.
આ કેટલા સમયથી દૂધ આવતું?
એ તો કોઈ અંદાજ નથી આપણને કેટલા સમયથી આવતું હતું એ.